આદરણીય હિંમતભાઈ, દીપકભાઈ, ભાઈ પ્રકાશભાઈ, ઘણા બધા મહેમાનો આપણી વચ્ચે છે, એનો આનંદ છે. વાલીઓ પણ મોટી સંખ્યામાં છે એમ કહેવાય. હું સમજુ છું ત્યાં સુધી લગભગ 70-80% બાળકોના વાલીઓ અહીંયા છે. બહુ સારી વાત છે. ઘણી વખત પ્રશ્ન આપણને થતો હોય છે, મને તો કાયમ થાય કે આ બાળકો ભણે છે, 9, 10 સરસ રીતે પાસ થઈ જશે, 11 પાસ સરસ રીતે પાસ થઈ જશે, પછી કોલેજમાં જશે, સ્નાતક થઈ જશે, પણ પછી શું? અત્યારે આખી સરકાર ભારતની એ મુશ્કેલીમાં છે. શું મુશ્કેલીમાં છે? કે આપણે જે બાળકોને ભણાવીએ છીએ એ ભણ્યા પછી શું કામ કરી શકે? અંગ્રેજીમાં એવું કહેવાય કે એની એમ્પ્લોયબિલિટી કેટલી, નોકરી કેટલાને મળી શકે, એ સૌથી મોટો પ્રશ્ન છે આજે. અને એટલે સરકારે હમણાં નવી એક વાત કરી છે, જે હિંમતભાઈને એ લોકો ભણતા હતા ત્યારથી આપણે કરી રહ્યા છીએ. એ વાત એ છે કે બાળક ભણતું હોય એ વખતે જ એને કોઈક છે એ હુનર આવડી જાય. હુનર એટલે કંઈક કરતા આવડી જાય, કંઈક સ્કિલ જેને અંગ્રેજીમાં કહેવાય, એવો હુનર કોઈક આવડી જવો જોઈએ. મને બરોબર યાદ છે કે હું આ બાળકો જેમ બેઠા છે ને ભણતો હતો એ વખતે ખડસલીની અંદર હેર કટિંગ સલૂન વિદ્યાર્થીઓ ચલાવતા હતા. હા, વાળ વિદ્યાર્થીઓ જ વિદ્યાર્થીઓના કાપતા હતા. જેને જે આવડત હોય એ આવડત વધારે શીખવવી, એવું હવે આજની પરિસ્થિતિ અને સરકાર આ બંને કહી રહી છે. એટલે હમણાં તમે ક્યાંક ક્યાંક વાંચતા હશો, સાંભળતા હશો કે નવી શિક્ષણ નીતિ 2020માં આવી. તો એ નવી શિક્ષણ નીતિ જે 20માં આવી એ તો આપણે 1953થી કરીએ છીએ. એ જ વાત નવી શિક્ષણ નીતિમાં 2020માં ભારત સરકારે કરી. શું કીધું? તો કે આપણા વિદ્યાર્થીઓને છે એ આવો હુનર આવડવો જોઈએ, આપણા વિદ્યાર્થીઓને છે એ પોતાનું મૂલ્ય જાળવતા આવડવું જોઈએ, માનવ મૂલ્ય તરીકે આપણે શું કરી શકીએ, આપણું ફરજ શું છે એ એને ખબર હોવી જોઈએ, એ કરવું જોઈએ એને. હા, હવે બધું ભણવામાં આવવા માંડ્યું. શું ભણવામાં આવ્યું? તો કે એવું શીખવાડે છે કે ભાઈ તમે બસમાં પ્રવાસ કરતા હો અને તમારા કરતાં કોઈ વડીલ હોય તો તમારે એને જગ્યા આપવી જોઈએ. આવું હવે ભણાવવું પડે છે. પહેલાં આવું ભણાવવું નહોતું પડતું, કારણ કે આપણે જે રીતે જીવતા હતા એમાં જે હતું હવે એમાંથી નીકળી ગયું, એટલે હવે આ બધું ભણાવવું પડે. તમે શહેરોમાં જાઓ તો શહેરોમાં છે એ કપડાં હાથ રૂમાલ હોય ને, એ હાથ રૂમાલ ધોવાનો પ્રયોગ કરાવે. હા, તમને નવાઈ લાગે કે હાથ રૂમાલ ધોવાનો કાંઈ વર્ગ થોડો હોય, વર્ગ લે કે હાથ રૂમાલ કઈ રીતે ધોવાય, કારણ કે ધોવાની ટેવ જ નથી ત્યાં, કપડાં કોઈ ધોતા જ નથી. આપણા એકેય છોકરાને શીખવાડવું ના પડે. તો આપણે સમજીએ કે આખી જુદી દિશામાં શિક્ષણની પદ્ધતિ લઈ ગયા અને શિક્ષણની પદ્ધતિ જુદી દિશામાં લઈ જઈને આપણે સૌથી વધારે અત્યારે તમે જાણો છો, સરકારની સામે સૌથી વધારે કોઈ માથાનો દુખાવો હોય તો એ નોકરી આપવાનો છે. તમને બધાને ખબર છે કે સરકારી નોકરી જેટલા લોકો આપણે કામ કરીએ છીએ એમાંથી માત્ર 4%ને સરકારી નોકરી મળે. એનો અર્થ શું થયો કે 100 જણ ભણતા હોય તેમાંથી 4 જણને સરકારી નોકરી મળવાની છે. પણ આપણે 100 એ 100 ભણીએ છીએ એટલા માટે કે સરકારી નોકરી મળે. એટલે હવે શિક્ષણને જુદી રીતે જોવાનું શરૂ થયું છે કે ભાઈ શિક્ષણ જે કંઈ તમને ભણાવે છે એ તો જ્ઞાન માટે છે, એ નોકરી માટે નથી. અને આપણે બધા અત્યારે જે કંઈ મા બાપો અહીંયા બેઠા છે બધા ભણાવે છે એટલા માટે છોકરાઓને કે અહીંયા ભણશે તો એ નોકરીએ લાગી જશે. એટલે હવે નોકરી કરતા પોતે કશુંક કરતો થાય એવું કરવાનું છે. અને એટલે હવે કોલેજોમાં ને બધામાં હવે જુદા જુદા આ કૌશલ્યોના વર્ગો શરૂ થયા છે કે ભાઈ એને છે એ સીવણકામ આવડવું જોઈએ, એવા બધા ઘણા બધા છે, બ્યુટી પાર્લર આવડવું જોઈએ, બધું બહુ બધું ચાલે છે, ખેતી આવડવી જોઈએ. તમને નવાઈ લાગશે, હાઈસ્કૂલની અંદર ખેતી શીખવે છે. આપણે લોકશાળામાં ખેતી શીખવીએ છીએ તો એ અમારા શિક્ષકો કહેશે કે સરકારે એમ કીધું કે આના માર્ક નહીં ગણાય. આપણે સમજીએ, સરકારે એમ કહે છે કે ખેતી ભણાવો તમ તારે, પણ એના માર્ક અમે નહીં ગણીએ. અને બીજી બાજુ હાઈસ્કૂલોમાં ખેતી શરૂ કરવાનું શરૂ કર્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક આપણે ભટકી ના જઈએ. મારે તો વાલીઓને